આજે પ્રધાને બોલાવે વાણંદ આવજો રે, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. આજે પ્રધાને બોલાવે વાણંદ આવજો રે.
એ આજે પ્રધાને બોલાવે વાણંદિયા આવ્યા રે. એ આવ્યા રાજને દરબારી, આવ્યા રાજને દરબારી, આજે પ્રધાન બોલાવે વાણંદિયા આવ્યા રે. એ આજે વાણંદ આવીને રાઈને ચરણે નમે. એ રાજમાં શું પૈડા છે કામ, મારા શું પૈડા છે કામ, આજે પ્રધાન બોલાવે વાણંદિયા આવ્યા રે. ઓ રાજા મુંડુ પ્રધાન મુંડુ મુંડુ આખું ગામ, મારું નામ યથનામ, હું તો ગામનો હજામ. એ બાલ કરું દાઢી કરું કરું ટકારામ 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 ટકારામ, મારું નામ યથ નામ, હું તો ગામનો હજામ. હા પ્રધાન,
આવી ગયા તમે?
આવી જવાનું, તમે બોલાવો તો આવી જવું પડે ને.
પીઠી ચોરવાની હે કુંવરની.
કોની? કુંવરની લગ્ન આવી ગયા એમને?
હા લે ભલામણ તને જ ખબર.
મને શું ખબર હોય, તમે રાજમાં કરવા દો
એટલે ભલામણ બે વર્ષ થઈ ગયા હગે કરી એના.
ન હોય.
હા લે,
સારું હાલો, ચોરી નાખી બીજું.
હા તો ચોરી નાખો. હાલો
આ તો પટિયા રાજા હે ને. એટી પીટી ચોરું રે મારા પ્રતાપભાઈ ને, એટી પીટી ચોરું રે મારા પ્રતાપભાઈ ને, એ કાચા તેલે ચોરું રે મારા પ્રતાપભાઈ ને, એ કાચા તેલે તોડું રે પેલી છોકરીને. ચોરી નાખી.
બસ ચોરી નાખી.
હમ, એમાં વાર ન લાગે કઈ
બધા બૈરાને કહીજો ગીત ગવાવે.
બૈરાને.
હા, છોકરાને કહ્યો બોર ખાવા આવે.
હમ કઈ વાંધો નહીં, લો કહી દો.
હા, એમ બધાને કહી દેજો તો ભૂલતા નહીં.
હા લાવો ઇનામ તો લાવો, અત્યારનું વાપરવાના નથી.
અત્યારે ભલામણા રાજમાં તાળા હોય છે, હવારમાં લઈ જજો.
સારું હાલો, ચા પા ચાની બધી વ્યવસ્થા કરી નાખું ને.
કરવી જ પડે ને ભલામણ, મહેમાન કેટલું અમને ખબર નહીં.
કઈ વાંધો નહીં, પગારમાં સમજજો પછી.
હા અરે સમજી લઈશું. હા મહારાજા, આપણા પગારનું શું છે હવે? વધારાનો કીધી પગાર હવે. આમ નામ તો ખેરે વહી જવાનું લાગે એવું. હાલો વાયલાજી,
અરે કેમ પ્રધાનજી?
કેમ મહારાજા?
અરે ગોર મહારાજ ઘણા સમય થઈ ગયા છે, હજી કેમ નથી આયા?
અરે આવતા જણાય છે.
બહુ સારું.
અરે કેમ પ્રધાનજી?
કેમ ગોરદેવ મહારાજ?
અરે પ્રધાનજી, મહારાજાને કહો ગોરદેવ આવી ગયા છે.
અરે મહારાજા, ગોરદેવ આવી ગયા.
આશીદે કલ્યાણ અખંડ વચન તપોવન આપનું મહારાજ. અરે મહારાજ,
કેમ ગોર મહારાજ?
મહારાજ તમે કીધું હોવા છતાં હું પિંગલગઢ નાળિયેર ઝીલાવીને આવ્યો છું મહારાજ.
અરે મેં તમને ના પાડી હોવા છતાં.
અરે મહારાજ, કદાચો દીકરી લીધે સમય, કદાચો દીકરી દીધે સમય, તમારા રાજ્યના સારા સંબંધ બધા એટલા માટે હું સિફર ટકો ત્યાં ઝીલાવીને આવ્યો છું.
અરે બહુ જ સારું. અરે કેમ સતી? અરે દીકરીને બોલાવો.
આજે માતા રે બોલાવે દીકરી આવજો રે, આવો તમે રાજે ને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. માતા રે બોલાવે કુંવરી આવજો રે.
હે આજે માતા રે બોલાવે દીકરી આવ્યા રે. હે આવ્યા રાજાને દરબાર, આવ્યા રાજાને દરબાર, માતા રે બોલાવે દીકરી આવ્યા રે. હે આજે દીકરી આવીને માતા પિતા ચરણે નમે. હે કહો મારા સુરે પડિયાલે કામ, અમારા સુરે પડિયાલે માતા રે બોલાવે દીકરી આવ્યા રે. અરે માતાજી, અત્યારે બોલાવવાનું કારણ? અરે પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ? અરે જેવી માત પિતાની.
કેમ પ્રધાનજી? અરે ગોર મહારાજને કહો કે કંકોત્રા લખતા જાય.
કેમ મહારાજ? અરે ગોર મહારાજ, કંકોત્રા લખતા જાઓ.
તરી મોકલો, હે કંકુ છાટી કંકોતરી મોકલો, હે મોકલો મોકલો કઈ ધોડ કાનુડા ગામે ગણપતિ દાદાને નોતરો. હે અજમલ ઘરે રે સગુણા બેન નો વિવાહ રે વરજુમાં વેલા તમે આવજો. હે કંકુ છાટી કંકોતરી મોકલો, હે મોકલો મોકલો કૈયા ખાઈ દેશે સર્વે દેવોને નોતરો. હે અજમલ ઘરે રે સગુણા બેન નો વિવાહ રે વરજુમાં વેલા તમે આવજો. હે કેસર છાટી કંકોતરી મોકલો. અરે કેમ પ્રધાનજી?
કેમ ગોરદેવ મહારાજ?
અરે પ્રધાનજી, મહારાજાને કહો કંકોત્રા લખાઈ ગયા છે.
અરે મહારાજા, કંકોત્રી લખાય નહીં.
કેમ પ્રધાનજી? તો સાથે સાથે કહો કે માંડવા પણ રોપતા જાય.
અરે ગોર મહારાજ, મંડપ રોપતા જાઓ.
અરે કેમ પ્રધાન? હોલ હોલ મોટા માંડવડા રોપાવો, પીડી પામરીએ સજાવો માણા રાજ.
એ વીરીના પિતા જોઈએ તો અજમલ રાયને તેડાવો માણા રાજ. એ બેનીના માતા જોઈએ તો મીનળ દેવને તેડાવો માણા રાજ. એ મોટા માંડવડા રોપાવો પીડી પામરીએ સજાવો માણા રાજ. અરે કેમ પ્રધાનજી?
એમ ગુરુદેવ.
અરે પ્રધાનજી, મહારાજને કહો માંડવડા પણ રોપાઈ ગયા છે.
અરે મહારાજા, મંડપ રોપાઈ ગયો.
કેમ પ્રધાનજી? તો સાથે સાથે કહું કે ગણેશ સ્થાપના પણ કરતા જાય.
અરે ગુરુદેવ, ગણેશ સ્થાપના કરના દો.
એવા પ્રથમથી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુદાડા.
એવા પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ ગુંદાલા.
એવા પ્રથમથી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુદાડા.
એવા પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ ગુંદાલા.
એવા ગણેશ દુદાડા ને મોટી પાંદાડા.
હે ગણેશ ગુંદાલા ને મોટી ફાંદાલા.
એવા તેતરીસે કરોડ દેવનું સીમાડીએ આયા.
હે હર ખાસે કાઈ ઓલા ગોવાલો નામ નલા.
એવા હર ખાતે કાઈ ઓલા ગોવાળો ના મનડા.
હે પ્રથમ શ્રી ગણેશ બેસાલો રે મારા ગણેશ, હે ગણેશ ગુંદાલા.
અરે કેમ પ્રધાનજી, ગણેશ દાદાની સ્થાપના પણ થઈ ગઈ છે.
અરે મહારાજા, ગણેશ સ્થાપના થાવ.
અરે કેમ પ્રધાનજી? તો ગોર મહારાજને આસન આપો અને હાલ હાલ વાળંદને બોલાવો.
જેવી તમારી છે. એ આજે પ્રધાન બોલાવે વાણંદિયા આવજો રે. હે આવજે રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. આજે પ્રધાન બોલાવે વાણંદિયા આવજો રે.
હે આજે પ્રધાન બોલાવે વાણંદિયા આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે વાણંદિયા આવ્યા રે. હે આજે વાણંદ આવીને રાઈને ચરણે નમે. એ રાજમાં શું પડ્યા છે કામ, મારા શું પડ્યા છે કામ, આજે પ્રધાન બોલાવે વાણંદિયા આવ્યા રે. એ રાજા મુંડુ પ્રધાન મુંડુ મુંડુ આખું ગામ, આખું ગામ, આખું ગામ. મારું નામ યશ નામ, હું તો ગામનો હજામ. એ બાલ કરું દાઢી કરું કરું ટકારમ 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 ટકારમ. મારું નામ યશ નામ, હું તો ગામનો હજામ. હા પ્રધાનભાઈ, શું બોલાયા?
આનંદ, અરે મહારાજા બોલ રહ્યા.
અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
આપણી દીકરી સગુણાના લગ્ન છે તો તેમની પીઠી ચોળવાની છે.
બહુ સારું,
તો તાર ઘરના બોલાવવા પડશે.
તો મારા ઘરનાને જ બોલાવવા પડે ને, હું થોડુંક ચોર.
હા તો બોલાવી લે.
હાલો બોલાવી લો. આજે ધૂળી બોલાવે મણકી આવજે રે. એ આવજે રાજાને દરબાર, દુદીયો એ બોલાવે મણકી આવજે રે.
આજે જીવલો બોલાવે જીવલી આવ્યા રે, આવ્યા રાજને દરબાર રાજમાં સુરે પોડિયા કામ. જીવલો બોલાવે મણકી આવ્યા રે. હું બોલાય રાજમાં?
હે કાંઈ નહીં, ક્યાં હતી અત્યાર સુધી?
હું બોલાય રાજમાં? ઘરે રોટલા નો રાંધવા?
હું કરતી હતી? બરોબર, હાથ તો ખરી મને. આ સગુણા બેન ની પીઠી ચોડવાની છે.
હા
હા તો ચોરી નાખ. હાલ હાલો ચોરી.
હાલો છો ના. હેટી પીઠી ચોરું રે અમાર સગુણા બેનની, પાથા પેરી ચોરું રે અમાર સગુણા બેનની, હે પાથા પેરી ચોરું રે અમાર સગુણા બેનની.
ચોરાઈ ગઈ?
હા.
તો જાઓ પાછા રોટલા કરવા માંડો.
હા, ખવડાવવું જ પડશે ને તમને.
હા, બારી નો નાખતી પાછી.
હા.
હા જા. એ પ્રધાન, ચોરી નાખી.
ચોરી નાખી.
હા,
બધા જાનમાં કીવા
જાનમાં નકરું જાનમાં કહો, કઈ ઇનામ બિનામ આપો હવે.
કઈ વાંધો ને, હવારે એમ દઈ જાય છે.
તો બસ ને, ખબર જ હતી. સારું હાલો.
હાલો હાલો. ઊંચા ઊંચા રે દાદા ગઢડે ચડાવો, ગઢથી ઊંચેરા ગઢના કાંગરા રે.
ઊંચા ઊંચા રે દાદા ગઢડે ચડાવો, ગઢથી ઊંચેરા ગઢના કાગરા રે.
હે ગઢડે ચડીને બેની સગુણા જોશે, કેટલે કયાવે વર રાજીયો રે.
એ ગઢરે ચડીને બેની સગુણા બાજોશે, કેટલેક આવે વર રાજ્યો રે.
હે નદીઓ ના નીર બેડી તારી જાન ફૂટવાળા, આવતા દીઠો છે વર રાજીયો રે.
એ નદીઓના નીર બેની તારી જાને ગુજવાણા, આવતા દીઠો રે વર રાજ્યો રે.
હા, આવતા દીઠો છે વર રાજીયો.